લીંબડી તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારી તરીકે શ્રીમતી વીણાબેન પટેલની લીંબડીથી વિરમગામ બદલી થતા તાલુકા પંચાયત કચેરીના કર્મચારીઓએ વિદાય સમારંભનું આયોજન કર્યું હતું. લીંબડી મંદિર પાર્ટી પ્લોટ ખાતે આ આયોજન રાખવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત આવેલ અતિથિ વિશેષનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે તાલુકા પંચાયત પ્રમુખ હરપાલસિંહ રાણા, પૂર્વ પ્રમુખ કૃષ્ણસિંહ રાણા, પંચાયત ઉપપ્રમુખ દયારામભાઈ સામતિયા, વિક્રમભાઈ વડેખણિયા, કારોબારી ચેરમેન ઘનશ્યામભાઈ, ન્યાય સમિતિ ચેરમેન લક્ષ્મણભાઈ ચૌહાણ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વક્તાઓ દ્વારા લીંબડી ટીડીઓની કામગીરી બાબતે વિશેષ વાત કરવામાં આવી હતી અને તેમની સંભારણા કરવામાં આવી હતી, તેમજ આગળના જીવનમાં પ્રગતિ કરે તેવી શુભકામના પાઠવી હતી. વિદાય લઈ રહેલ તાલુકા વિકાસ અધિકારી વીણાબેન પટેલે પોતાના વક્તવ્યમાં કચેરીના સહકર્મચારીઓના સહકાર અને કામગીરીના વખાણ સાથે કર્મચારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. વીણાબેન પટેલને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં હરદેવસિંહ ઝાલા, તલાટી કમ મંત્રી મંડળના પ્રમુખ કિશોરસિંહ રાણા સહિત તલાટીશ્રીઓ, તાલુકા પંચાયતના તમામ વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.